જાણે છે આપણે બળદને જેમ શીકલા બાંધીને એમ શીકલા બાંધી દીધા છે. બોલવાનું નહીં, માત્ર તાલી વગાડવી. સામેના પાર્ટીના કોઈ ધારાસભ્ય સાચી વાત કરતા હોય તો ઊંચો હાથ કરી વિરોધ કરવો, એને વિરોધ કરતા હવે નથી આવડતું, કારણ કે એટલા બધા ભ્રષ્ટાચારમાં ખદબદ થઈ ગયા છે. એમને પણ ખબર છે જો વિરોધ કરશું અને આપણી વાતો ખુલ્લી થઈ જાય તો જનતા આપણને ગામમાં ગરવા નહીં દે. એટલે હવે એને વિરોધ કરતાય નથી આવડતું. એટલે ખૂબ પરિસ્થિતિ ખરાબ છે, ખૂબ આખા ગુજરાતની પરિસ્થિતિ ખરાબ છે. એવું નથી ઘેડની જ ખરાબ છે, આખા ગુજરાતની આ જ પરિસ્થિતિ છે. ઘેડમાં પાણી છે તો બહાર નીકળશો અહીંયા ખાડા છે. પરિસ્થિતિ એકની એક છે. પણ પ્રશ્ન એ ઊભો થયો છે કે કોઈ બોલવા વાળો નથી. કોઈ બોલવા વાળો માર્કેટમાં આવે તો એને એક જ કામ છોડવામાં નહીં આવે, ભાજપમાં લઈ લેવાનું, આના સિવાય કાંઈ કામ નહીં. વિસાવદર વિધાનસભાની ચૂંટણી જીતા પછી અત્યારે ભાજપને કોઈ પણ વ્યક્તિને મગજમાં એક જ વસ્તુ હાલે છે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને કેવી રીતે કાયદાકીય કે બીજી અન્ય રીતે કેવી રીતે એને ઘરે બેસાડવો. હમણાં વિસાવદર વિધાનસભામાં કાર્યકરોની પાછળ પડ્યા છે. 5-5 વર્ષ જૂના કેસ ગોતે, 5 વર્ષ પહેલા ક્યાંક ભૂલ થઈ હોય એ ગોતે, પોલીસને હાથો બનાવી એફઆઈઆરો કરે, એફઆઈઆરમાં કલમો તો જાણે આતંકવાદી આપણે કર્યો, કોઈને ગોળીબાર કર્યો હોય કે બંદૂક લઈને નીકળ્યા હોય એવી કલમો મારે. 8-8 10-10 દિવસ સુધી જેલની બહાર ન આવવા દે, 3-3 મહિના ન આવવા દે. મને હમણાં લઈ ગયા હતા 3 દી, મજા કરાવી અહીંયા. આના સિવાયની પાસે કઈ રસ્તો નથી. પણ એની પાસે એ રસ્તો નથી કે આને વધુ કેમ રાખવા, કારણ કે કઈ ગુનો જ નથી, કોઈ જાતના ભ્રષ્ટાચાર નથી, કોઈ પાપ નથી કર્યા, તો કેટલાક દિવસ રાખશે. એટલે હવે આ ભાજપનો અંત એ ફાઇનલ છે. કંસનો અંત જ્યારે આવ્યો ત્યારે એની પણ કબુદ્ધિ હુજી હતી અને ભગવાનના માતા પિતાને જેલમાં નાખી દીધા હતા, જનતાને જેલમાં નાખી હતી. એ કબુદ્ધિ અત્યારે હાલ ભાજપને સૂજી રહી છે. એમની પાસે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને રોકવાનો માત્ર આ એક જ ઈલાજ છે કે કાર્યકર્તા ડરી જાય અને ઘરે બેસી જાય. પણ ભાજપના અંધભક્તો, ભાજપના લોકો ક્યાંક ને ક્યાંક ભૂલ કરે છે. જો ઘરે જ બેસી જવું હોત તો આટલે સુધી પહોંચ્યા જ ન હોત. ઘરે જ બેસી રહેવું હોત તો પ્રવીણ રામની મિટિંગોમાં, પ્રવીણ રામની ઘેડ બચાવો યાત્રામાં આટલી જનમેદની ન હોત. ઘરે જ બેસી જવું હોત તો ગોપાલ ઇટાલિયાની સભાનું ખાલી નામ હોય તો હજારો માણસોની જે ભીડ ભેગી થાય છે એ ભીડ ન થતી હોત. હવે લોકો સ્વયંભૂ જાગ્યા છે અને જાગવું પડે એમ છે. આમાં કોઈ મોટી વાત નથી. આ અહંકારી ભાજપને હરાવવાની હાવ સીધી લીટીનો હિસાબ છે કે ભાજપ એટલી ઘણી બધી એવી સીટો છે કે 5,000 કે 15,000 કે 7,000 કે 3,000ની સરેરાશથી જીતી છે.
આપણે જેટલા લોકો આમ આદમી પાર્ટીમાં અત્યારે કામ કરી રહ્યા છે એ બધા લોકોએ કોઈ ક્યાંય જવાની જરૂર નહીં, માત્ર બે જણને જગાડવાની જરૂર છે. માત્ર ને માત્ર તમે અને બીજા બે જણ અન્ય પાર્ટીમાંથી લાવવાના, આપણા આપણા નહીં, પાછા અન્ય પાર્ટીના બે જણને જગાડો એટલે આ પરિસ્થિતિ એકદમ બદલી જાય એમ છે. આમાં કોઈ મોટી વાત નથી. આ ભાજપ કોઈ એની લોકચાહનાથી કે કોઈ એની આવા કોઈ કામગીરીથી જીતતી હોય એવું છે નહીં. માત્ર એની પાસે બે જ હથિયાર છે, એક મતદાર યાદી અને બીજું બોગસ વોટિંગ. મતદાર યાદીને પણ રોકી શકાય અને બોગસ વોટિંગને પણ રોકી શકાય. આ વિસાવદરમાં દાખલો બેહાડ્યો. વિસાવદરમાં એટલા બધા લોકો આવી ગયા હતા, આ વિસ્તારના પણ હતા, પોરબંદર આજુબાજુના તમામ વિસ્તારના લોકો ભારતીય જનતા પાર્ટીનું બોગસ વોટિંગ કરવા માટે જ ખાલી વિસાવદરમાં આવ્યા હતા. તમામ ગાડીઓના કાચ કાળા, સ્કોર્પિયો ગાડીઓ, મોટી મોટી હેવી ગાડીઓ, બધા ભાડાના લોકો, ગુંડાઓ બોગસ વોટિંગ માટે માત્ર ને માત્ર વિસાવદર વિધાનસભામાં ફરતા હતા. અને છાપ ગુંડાની હતી, પણ એટલા બધા ડરપોક હતા કે 8 થી 10 ગાડીના કાફલા સિવાય તો એ નીકળતા જ નહોતા. 8 થી 10 ગાડી ભેગી જ હોય, 25-50 જણાનું ટોળું, બૂથ કેપ્ચરિંગ કરવાનું, બૂથમાં અંદર જઈ અને પ્રિસાઇડિંગ ઓફિસર હોય કે બૂથ એજન્ટો બેઠા હોય એને દબાવવાના અથવા તો પૈસાથી કામ કરવાનું અને બોગસ વોટિંગ કરાવવાનું, માત્ર આ એનો લક્ષ્ય હતો ને આટલા માટે જ આવ્યા હતા. પણ વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ ક્યાંક ને ક્યાંક એની ચાલ ઊંધી પાડી દીધી, બૂથમાં જ ન ઘૂસવા દીધા. બૂથની અંદર આવવું અને બોગસ વોટિંગ કરવાની વાત તો દૂર રહી, પણ એને 100 મીટરની અંદર જ ન આવવા દીધા. 100 મીટરની બહાર જ યા તો જનતાએ એને ઝાલી લીધા યા તો ખરપિયા લઈને ખેડૂતો આવી ગયા કે ભાઈ જે થાય એ લીગલ કરો, ખોટું નથી કરવાનું. ગોપાલભાઈ હારે કે ગોપાલભાઈ જીતે એના કરતા મોટી વાત એ છે કે સત્યના માર્ગે ચાલી અને જે ઉમેદવાર જીતે એ અમને મંજૂર છે. બોગસ વોટિંગથી કાંઈ નથી કરવું. આ વિસાવદરના ખેડૂતોએ આ તાકાત બતાવી હતી અને 17,000 મતની લીડથી ગોપાલભાઈ જીતીને આવ્યા. આ બહુ મોટી વાત હતી. વિસાવદર વિધાનસભા કાયમીના માટે ચોપડે ચડેલી વિધાનસભા છે. આ વિધાનસભાએ માન્ય કેશુભાઈ પટેલને મુખ્યમંત્રી પણ બનાવ્યા. આખા ગુજરાતમાં ક્યાંય ન આવી, પણ વિસાવદર વિધાનસભાની સીટ જીપીપીમાં કેશુબાપાની આવી હતી અને એક ધારીમાં આવી હતી. એટલે વિસાવદર વિધાનસભા હંમેશા લોકો કહે છે ને કે ભાઈ ઊંધી હાલે, ઊંધી નથી હાલતી, એ એક જ હવળી હાલે છે. આવા લોકોની સામે બોલનારી એક જ વિધાનસભા છે, એ વિસાવદર છે. અને વિસાવદરમાંથી અમે આવીએ છીએ એ વાતનું પણ અમને ગૌરવ છે કે અમે આવા ખેડૂતોના ઘરે જન્મ લીધો છે કે જે ખેડૂતો કોઈનાથી ઝૂકતા નથી, પોતાની મહેનત અને પરસેવાની કમાણી ખાય અને આગળ વધનારા ખેડૂતો.
તમામ ખેડૂતો આ જ રીતના ખેડૂતો હોય છે. ખેડૂતો જ્યારે કોઈ દી કોઈનું લઈ લેવાની ખેડૂતના મનમાં ન હોય, પછી ગમે તે જ્ઞાતિના ખેડૂત હોય, એને પોતાના ખેતરમાં જે થતું હોય, હા એ શેઢો ખરખોલા કરે, એમાં કાંઈ વાંધો નહીં, રસ્તો ખરખોલા કરે, રસ્તો હાકડા કરી દે, પણ એ કોઈનું લઈ ન લે. બાજુના ખેતરમાં કદાચ માંડવીનો ઢગલો પડ્યો હોય તો એને એવો વિચાર ન હોય કે બે ગુણ હું લઈ લઉં. એવો વિચાર તો આ લોકોને જ આવે, ભાજપ વાળાને, કે ગોડાઉન સુધી પહોંચી જાય ને પછી ત્યાંથી 1200 કોથળા માંડવી વહી જાય, એવો વિચાર એને જ આવે. આવો ખેડૂતને ક્યારેય ન આવે કે મારે માંડવી ટેકાના ભાવે જાય છે તો બીજાની લઈને નાખી દઉં, ખરાબ માંડવી નાખી દઉં, આવો ખેડૂતને વિચાર ન આવે. આ વિચાર તો એને જ આવે કે જેના પેટમાં પાપ છે. એટલે વિસાવદરના ખેડૂતોએ જે કરી બતાવ્યું, આપણી વચ્ચે સાગરભાઈ ઉપસ્થિત થયા છે, તો આપણે સાગરભાઈને એકવાર જોરદાર તાળીઓના નાદથી વધાવીએ. હર હંમેશા ખેડૂતોનું જેના જીભમાં જ, ખેડૂતો જ હંમેશા એના મગજમાં વસે છે. ખેડૂતોનું કેમ સારું થાય, ખેડૂતોને કોઈ હેરાન કરતા હોય તો સાગરભાઈ રબારી ત્યાં હંમેશા ઊભા હોય. આવું એક ખેડૂતો પ્રત્યેનું વલણ ધરાવતા માન્ય સાગરભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, એમનું સ્વાગત છે બામણાસામાં. તો તમને વિનંતી કરવી છે કે પરિવર્તનની લડાઈમાં જોડાઓ. આ ઘેડ બચાવો લડાઈ જે ચાલી એ સ્વાર્થ જ હોય, પાર્ટીની હોય, રાજકીય હોય, જે હોય તે, આપણો ઘેડનો પ્રશ્ન તો ગાંધીનગર સુધી ગુંજ્યો એ વાત ફાઇનલ છે. કારણ કે માન્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ પણ વિધાનસભામાં બહાર આવી અને ઇન્ટરવ્યુમાં કીધું કે 1500 કરોડ નહીં 1800 કરોડ એ જાહેરાત એમણે કરી, પણ એ જે રકમ છે એ વિધાનસભાની બહાર નથી નીકળતી, એ માત્ર ને માત્ર વિધાનસભામાં બોલવાની વાતો છે. વડાપ્રધાનશ્રીનો કાલે જન્મદિવસ હતો તો ભાજપમાં જેટલા હતા એટલા વળગી ગયા હતા, હેપી બર્થડે સાહેબ, હેપી બર્થડે. કોઈએ એવું ન કીધું કે સાહેબ 75 વર્ષનો નિયમ તમે બનાવ્યો છે તો હવે કાલથી તમે નિવૃત્ત થાઓ ને, એક પણ વ્યક્તિએ ન પૂછ્યું, કારણ કે સાહેબે પોતાએ જ નિર્ણય નિયમ બનાવ્યો અને પોતે જ કાઢી નાખ્યો. આપણી ઉપર આવે ત્યારે આપણને ભાન આવે ને ગાળવા, તો આપણી ઉપર આવ્યું, એટલે એને જ નિયમ બનાવ્યો તો એને નિયમ કાઢી નાખ્યો. હવે એક જ વિકલ્પ છે કે આ બધાને કાઢો, નહીં તો જ્યારે મનમાં આવશે ત્યારે નિયમો બનાવશે. નિયમો પણ આપણા માટે જ છે, નિયમો એમને કોઈને લાગુ પડતા નથી, માત્ર આપણા માટે નિયમો છે. જે કાંઈ નિયમ આવે. આવો બેન આવો, કચ્છથી બેન પધાર્યા છે, આવો. એટલે આવનારી ચૂંટણીઓમાં, કારણ કે હું સંગઠનનો માણસ છું એટલે મને ચૂંટણી સિવાય કાંઈ દેખાય નહીં. આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ ટૂંક સમયમાં આવી રહી છે, તો આપણે બધાએ કમર કસવી પડશે અને આ લોકોને ઘર ભેગા કરવાનો આ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત સર્વશ્રેષ્ઠ ઇલાજ છે.
સર્વે અત્યારે ચાલી રહ્યા છે, ભાજપના સર્વે ચાલે છે, કોંગ્રેસના ચાલે છે, આપના પણ ચાલે છે. એમાં આઈબીના રિપોર્ટ મુજબ જૂનાગઢ જિલ્લા પંચાયત અને જૂનાગઢ જિલ્લાની જે 9 તાલુકા પંચાયતો આવે છે એમાં આમ આદમી પાર્ટીનું પ્રભુત્વ વધુમાં વધુ બતાવે છે. તો આપણે જૂનાગઢ જિલ્લા પંચાયત કબજે કરીએ એવા ભાજપના રિપોર્ટ છે. તો આમાં કમર કસવી પડશે, આ લોકોને ઘર ભેગા કરવા પડશે. બાકી રાયડો નાખવાથી કે ભેગા થવાથી આનો કોઈ ઈલાજ આવવાનો નથી. હજારો માણસોની જનમેદની થાય પણ ભાજપને તો પાડા ઉપર પાણી રેડતા હોય ને એને એવું લાગે છે. એટલે આનો એક જ ઈલાજ છે, આને કાઢો. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત પાર્ટી ખૂબ સારી રીતે ચહેરાઓ ઓળખી સારા માણસોને, નિષ્ઠાવાન માણસોને, પ્રમાણિક માણસોને ટિકિટ આપવાનો પ્રયત્ન કરવાની છે. પણ એમ છતાંય ક્યાંય ભૂલ થઈ જાય તો એ ભૂલને જાતી કરી અને આમ આદમી પાર્ટીના નિશાન ઉપર, ઝાડુના નિશાન ઉપર બટન દબાવી અને આ લોકોને, ભાજપને, આ ભૂંડ ભક્તોને ઘર ભેગા કરવાનો અવસર એટલે આ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત. આપે જોયું કે વિસાવદર વિધાનસભા જીત્યા બાદ આ લોકો કહેતા હતા કે ભાઈ એક જીતી જાહે તો શું થાહે. એ એક જીતી ગયા અને શું થયું એ આખી દુનિયાએ જોયું. એટલે એક જીતાય કે 100 જીતાય મહત્વ એનો નથી, જીતાણા પછી એમના શું રિવ્યુ આવ્યા, જીતાણા પછી લોકોને શું ગમ્યું એ ખૂબ મહત્વની વાત હોય છે. ચૂંટણીઓ તો ઘણી આવી, ઘણા ધારાસભ્યો પણ તમે જોયા હશે, ઘણા જિલ્લા પ્રમુખો, ઘણા તાલુકા પ્રમુખો, ઘણા મુખ્યમંત્રીઓ આપણે જોઈ લીધા, પણ આમ આદમી પાર્ટીની સરકાર કે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નથી જોયા. તો આ પણ એક સપનું પૂરું થઈ જાય અને ગુજરાત પણ જોવે કે ભણેલ ગણેલ અને શિક્ષિત વર્ગ જો ગાદી ઉપર આવે, જો ગુજરાતની વિધાનસભામાં બેસે અથવા તો જુનાગઢ જિલ્લામાં જિલ્લા પંચાયતમાં બેસે તો શિક્ષિત વર્ગ શું કરી શકે એ આખું ગુજરાતને પણ આખું ભારત જોવા માટે અત્યારે ઉત્સુક છે. તો તમામને એટલી વિનંતી સાથે વાત પૂરી કરીશ કે આવનારી ચૂંટણીઓમાં જેમ વિસાવદરમાં ખેડૂતોએ જે ખરપિયા લઈ નીકળી પડ્યા હતા, એવી જ રીતે અહીંયાના ખેડૂતોએ, અહીંયા ખેત મજૂરોએ, અહીંયા નોકરિયાતોએ પોતાના ધર્મ માટે, પોતાના કામકાજ માટે, પોતાના કામ નથી થતા, પોતાને ખોટો જવાબ મળે છે, અવળો જવાબ મળે છે, ક્યાંય ને ક્યાંય અપમાનિત કરવામાં આવે છે. આ અપમાનનો બદલો લેવાનો તક એટલે આ તાલુકા અને જિલ્લા પંચાયત છે. એક નાનું એવું ઉદાહરણ આપીને વાત પૂરી કરીશ કે ગોપાલભાઈ ચૂંટણી જીત્યા પછી જો કોઈના સગા સંબંધી વિસાવદર, ભેસાણ કે જુનાગઢ ગ્રામ્યમાં હોય તો તપાસ કરી લેવી કે મામલતદાર કચેરી, ટીડીઓ કચેરી, જીઈબી કે કોઈ પણ કચેરીમાં એક પણ રૂપિયો દીધા વગર કામ થાય છે.
અધિકારીઓ સામેથી ના પાડે છે કે ભાઈ હવે પૈસા નહીં, લાઈન બંધ, જ્યારે જાઓ ત્યારે વારો. આ તમારા સગાને પૂછી લેવાનું, ફોટા બતાવીને એવું નહીં, સગાવાલાને પૂછી લેવાનું છે કે ગોપાલભાઈ ઇટાલિયા ચૂંટણી જીતા પછી શું ફરક પડ્યો. આ સોશિયલ મીડિયામાં ઘણું આવતું હોય કે ગોપાલભાઈ કામ કરો ને ગોપાલભાઈ આમ કરો ને ઘણી વાતો કરી હતી, પણ ભાઈ 2 મહિના જ થયા છે, હજી 2 વર્ષ નથી ગયા. 30-30 વર્ષથી ગાદીએ બેઠા છો, હજુ તમારાથી નથી થઈ ગયું ને 2 મહિના ઉઘરાણી કરશો? કામ થાહે, 100% કામ થશે, પણ કામનો સમય હોય. કાંઈ આજે ગોપાલભાઈ ધારાસભ્ય બની ગયા ને કાલ રોડના કામ ચાલુ થઈ જાય એવું ન હોય, એના માટે બધી પ્રોસેસ હોય. પણ તમામ પ્રકારની પ્રોસેસો પૂરી થઈ ગઈ છે. ગોપાલભાઈએ અત્યારે ધારાસભ્યમાં ચૂંટણી જીતા પછી વિસાવદર વિધાનસભાના 48 રોડ જે એમણે સરકારના ચોપડે ચડાવ્યા અને પાસ કરાવવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ, એમાં 50% રોડ આ 15મી ઓગસ્ટથી ચાલુ થઈ જશે. એટલે કામ કામના ટાઈમે થાય. ભાજપવાળા એમ છે કે ભાઈ તમે જીતા, એની પાસે હો હા કરવા સિવાય કોઈ ઈલાજ નથી, કારણ કે 30 વર્ષમાં એ રોડ નથી કરી શક્યા અને ગોપાલભાઈ પાસે 2 મહિનામાં ઉઘરાણી કરે છે, ખોટા મેસેજો વાયરલ કરે છે, ગોપાલભાઈ મળતા નથી, ગોપાલભાઈ આમ કરે તેમ કરે. ગોપાલભાઈ આખો આખો દિવસ કાર્યાલય ઉપર બેઠા હોય, એનો પ્રવાસનો સમય હોય તો ગ્રામ્યમાં ગ્રામ્ય પ્રવાસમાં હોય, ક્યારે પણ રાત્રિના 12-1 વાગ્યા પહેલા એ માણસ આરામ નથી કરતા. હંમેશા કોમ્પ્યુટર ઉપર, લેપટોપ ઉપર, એમનું ટેબ્લેટ, તમામ વસ્તુઓ એમની સાથે. ઓફિસમાં આવે તો લેપટોપ ઉપર એના કામ ચાલુ હોય, કોમ્પ્યુટરમાં કામ ચાલુ હોય, ટેબ્લેટમાં એ 24 કલાક એમની ગાડીમાં સાથે જ રાખે છે. એટલે બધા કામો કહેવાથી ન થતા હોય, અમુક સરકારને પત્રો લખવા પડતા હોય, જિલ્લા પંચાયતોને લખવા પડે, એટીવીટીમાં લખવા પડે, કલેક્ટરમાં, પ્રાંતમાં, આમ બધે પત્રો લખી લખી અને આ કામની વિતરણ થતી હોય. તો અમારે વિસાવદર વિધાનસભામાં ખૂબ સારી રીતે અત્યારે આગળ વધી રહ્યો છે અને કામકાજ પણ ખૂબ સારી રીતે, જનતાના કામ પણ ખૂબ સારી રીતે થાય છે. તો આની આજ વસ્તુ આપણે આખા ગુજરાતમાં જોવા માંગીએ છીએ કે લોકો હેરાન ન થાય. 10 વાગ્યે જાય તો 10 વાગ્યે વારો આવે, 2 વાગે જાય તો 2 વાગે વારો આવે, નહીં તો 10 વાગ્યે જઈને 2 વાગ્યા સુધી સર્વર ડાઉન હોય, 2 વાગ્યા પછી સાહેબને જમવાનો ટાઈમ થાય, સાહેબને રિસેસ પડે, એટલે ખેડૂતનો આખો દિવસ મામલતદાર કચેરીએ જાય. પણ આમાંથી વિસાવદરને ક્યાંક ને ક્યાંક છુટકારો મળી ગયો છે. તો આપ સૌને પણ વિનંતી છે કે આવું જો આપ પણ કરી બતાવો અને આજુબાજુમાં આપની આસપાસમાં આપણા મિત્રોને, આપણા સગા સંબંધીઓને જ્યાં પણ જાણ થાય તેમને એકવાર વિનંતી કરીએ કે એક વખત આમ આદમી પાર્ટીને અપનાવી જોઈએ. આપણે કોંગ્રેસને અપનાવી, ભાજપ અપનાવી અને હવે આપણે એક વખત આમ આદમી પાર્ટીને અપનાવી જોઈએ તો ખૂબ સારા કામો થશે, ખૂબ સારી વાતાવરણ ઊભું થશે. અહીંયા વાત પૂરી કરું. ભારત માતા કી જય. અસ્તુ.